હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચાઇના ગ્રાસ અગર અગરનો હલવો બનાવીને તૈયાર કરીશું. દૂધનો ઉપયોગ કરીને બહુ જ વધારે ટેસ્ટી બને છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અહીં મેં એક કઢાઈ લીધેલી છે, એમાં 500 ml જેટલું આપણે દૂધ લઈશું. તો અહીં દૂધની સાથે સાથે મેં અડધી ગ્લાસ એમાં પાણી પણ એડ કરેલું છે, તો એ ઓપ્શનલ છે. તમે પાણીને સ્કીપ કરીને એકલા દૂધમાંથી પણ આ હલવો બનાવીને તૈયાર કરી શકો છો. હવે દૂધને આપણે હલકું ગરમ થવા દઈશું અને એમાં ફ્લેવર માટે આપણે ઇલાયચી પાવડર એડ કરીશું. તો અહીં મેં અડધી ચમચીથી પણ થોડોક ઓછો ઇલાયચી પાવડર એડ કરેલો છે. તો આ હલવામાં એનું ફ્લેવર ખૂબ જ સરસ લાગતું હોય છે, તો એને જરૂરથી એડ કરવું. સાથે સાથે અગર અગર પાવડર મેં એમાં 2 ચમચી અને બી ઉપર અડધી ચમચી, એમ અડધી ચમચી જેટલો અગર અગર પાવડર એડ કરેલો છે. તો ખૂબ જ ઇઝીલી એ બજારમાં મળી જતો હોય છે. સાથે સાથે સ્વાદ પ્રમાણે આપણે એમાં ખાંડ એડ કરેલી છે. તો તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમારે ખાંડની ક્વોન્ટિટી લઈ લેવાની. તો અહીં લગભગ મેં પોણા કપ જેટલું ખાંડની ક્વોન્ટિટી લીધેલી છે. તો ફ્રેન્ડ્સ, આ જે હલવો છે તો મારા ભાભીએ બનાવેલો છે. અત્યારે વેકેશનનો ટાઈમ છે, તો હું મારા પિયરે આવેલી છું અને ભાભી ખૂબ જ સરસ અને ટેસ્ટી બનાવે છે. તો આજે એ અમારા માટે બનાવે છે, તો એ રેસીપી હું તમારી સાથે શેર કરી રહેલી છું. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મારી આ રેસીપી તમે કયા દેશ અને કયા શહેરમાંથી જોઈ રહેલા છો એ પણ મને જરૂરથી જણાવજો, જેથી તમારો આભાર વ્યક્ત કરી શકું. તો ફ્રેન્ડ્સ જુઓ, મેં એને ઉભરો આવતા સુધી સરસ રીતે થવા દીધું. તો લગભગ 5થી 7 મિનિટ સુધી મેં એને હલાવતા જઈને ઉભરો આવતા સુધી થવા દીધું અને પછી આ રીતે એક ડીશમાં કાઢી લીધેલું છે, બરાબર. હવે એને આપણે બહાર જ પ્લેટફોર્મ પર ઠંડુ થવા દઈશું અને પ્રોપર ઠંડુ થશે પછી આપણે એને ફ્રીઝમાં મૂકીશું. ઉપરથી થોડા કાજુ બદામના ભૂકા સાથે એને ગાર્નિશ કરેલું છે, એટલે કે કાજુ બદામને મિક્સર જારમાં પીસી લીધેલા છે અને આ રીતે ઉપરથી ગાર્નિશ કરી દીધેલા છે, જે પણ ઓપ્શનલ છે. હવે એને મેં ઠંડુ પડવા દીધેલું, પછી એને ફ્રીઝમાં મૂકેલું કલાક સુધી અને હવે એ સરસ જામી ગયું છે. તો આપણે એના પીસીસ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ઝટપટ બની જાય છે, બહુ જ વધારે ટેસ્ટી અને હેલ્ધી છે. તો તમે પણ જરૂરથી આ હલવો બનાવીને ટ્રાય કરજો અને તમારી આ રેસીપી કેવી બની મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે આ રીતની કઈ કઈ પ્રકારની મીઠાઈ બનાવી છે એ પણ મને જણાવજો. તો જુઓ, આ રીતે હલવો બનીને બિલકુલ તૈયાર છે.
જુઓ, આ રીતે મેં તમને એક પીસ કાઢીને બતાવું છું, કેટલો સરસ બનીને તૈયાર થયું છે તે તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ હલવો બનાવીને ટ્રાય કરો, એન્જોય કરો. અત્યારે ગરમીની સિઝનમાં આ હલવો બહુ જ ખાવાની મજા આવતી હોય છે, તો જરૂરથી ટ્રાય કરજો. વિડીયોને લાઇક કરજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ પ્લીઝ જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જબરજસ્ત રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. અને હા ફ્રેન્ડ્સ, આજે થોડા વિડીયોમાં ક્લિયરિટી ઓછી છે, એના માટે માફ કરજો, પણ સપોર્ટ કરતા રહેજો. ફરી મળીશું, આવજો.